ઉમરગામ પોલીસ દ્વારા આજે વિવિધ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરતા ફફડાટ. પોલીસે લુખ્ખા તત્વો, બુટલેગરો, અસામાજિક તત્વોની યાદી બનાવી તે પ્રમાણે તપાસ હાથ ધરી. ઉમરગામ પાલિકાના વિવિધ વિસ્તારો સહિત ઉમરગામ પોલીસ હદ વિસ્તારમાં આવતા કેટલીક જગ્યાઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં જૂના નવા બુટલેગરોની યાદી પ્રમાણે હાલ પોલીસની કામગીરી પૂરજોશમાં ચાલી રહી હોય પોલીસ કેટલાક વિસ્તારોના ઘરે ઘરે ચેકિંગ હાથ ધરી રહી છે. ગુજરાતમાં હાલ લુખ્ખા તત્વો અને બુટલેગરો સામે કાર્યવાહી ચાલી રહી હોય ઉમરગામ પોલીસ દ્વારા પણ ચેકિંગની કામગીરી ચાલી રહી છે. ઉમરગામ પોલીસ મથકના પીઆઈ સહિત સમગ્ર સ્ટાફ આ કામગીરી કરતા નજરે ચડ્યા હતા. આગામી દિવસો ઉમરગામ તાલુકામાં લુખ્ખા કે અસામાજિક તત્વોની યાદી પ્રમાણે પોલીસ કામગીરી કરી શકે તેમાં બેમત નથી. ઉમરગામ તાલુકાના ઘણા એવા પરપ્રાંતીય વિસ્તાર છે, જ્યાં નાના મોટા અસામાજિક તત્વો સક્રિય બન્યા હોય હાલ પોલીસ આ મામલે કોઈ કચાશ રાખશે નહીં તેવું લાગી રહ્યું છે. ત્યારે હાલ અસામાજિક તત્વોમાં પોલીસનો ડર જોવા મળ્યો હોય તેમ રાત્રિના સમયે ફરનારા તત્વોમાં ફફડાટ ફેલાયો છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.